નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. યાત્રાધામ અંબાજી જે કરોડો દેશભક્તોની આસ્થા સાથે જોડાયેલું છે અને દર વખતે ભાદરવી પૂનમના મેળામાં ભક્તિ, શક્તિ અને સંસ્કૃતિનો અનોખો રંગ જોવા મળે છે. ભાદરવી પૂનમના મેળામાં લાખો શ્રદ્ધાળુઓ પગપાળા યાત્રા કરી મા અંબાના દર્શન કરવા માટે આવે છે અને ત્યારે આખું અંબાજી બોલ મારી અંબે જય જય અંબેના નાદથી ગુંજી ઉઠે છે. અનેક ભક્તો પોતાની મનોકામના પૂરી કરવા માટે મા અંબાના શરણે આવે છે અને તેમની મનોકામના પૂરી થતાં તે પગપાળા યાત્રાધામ આવે છે. ત્યારે એવો જ એક સોજિત્રા ગામનો પરિવાર છે જે પણ 11 વર્ષથી આ યાત્રામાં ભાગ લે છે અને દર વર્ષે તેઓ તેમના પરિવાર સાથે મા અંબાના ધામ દર્શન કરવા માટે આવે છે. તેમના પરિવારના સભ્યો જણાવે છે કે તેમની કુળદેવી મા અંબા છે અને તેઓ છેલ્લા 11 વર્ષથી મા અંબાના દર્શન કરવા માટે આવે છે. તેઓ વધુ જણાવતા તેઓ કહે છે કે તેમના કાકીને 3 દીકરી હતી અને ત્યારબાદ પુત્ર પ્રાપ્તિ માટે તેમને મા અંબાની માનતા રાખી હતી અને તેમની માનતા પૂરી થતાં તેઓ 11 વર્ષથી તેમના છોકરાને પણ સાથે લઈ અને મા અંબાની દર્શન કરવા માટે આવે છે. આવી રીતે મિત્રો, સોજિત્રા ગામના આ પરિવારની પણ માએ મનોકામના પૂરી કરી હતી અને તેમની મનોકામના પૂર્ણ થતાં તેઓ દર વર્ષે ભાદરવા પૂનમના મેળામાં આવે છે. વાઘેલા પરિવારને મા અંબાએ પરચો આપ્યો હતો. તો મિત્રો, તમે પણ મા અંબામાં શ્રદ્ધા રાખતા હોય તો કોમેન્ટમાં જય અંબે લખો અને હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી આવા અવનવા વિડીયો તમને મળી રહે.